Good morning, જય દ્વારકાધીશ. આપણે ઉઠી ગયા હતા ક્યારના, પણ અત્યારે વાગી ગયા છે દસ. એટલે હું ને ભાવેશભાઈ આવ્યા હતા પલાટે. પલાટે આવ્યા ત્યાં તો આપણો પાડો દેવરાજ ખીલા ઉપાડવા માંડ્યો હતો. એટલે આપણે કરવા માંડ્યા છીએ પાછો અત્યારના પોરમાં ખાડો. જોવો તમને બતાવું. એટલે અમે કરવાના છીએ આના મદદથી ખાડો, અને આને કહેવાય કોઈસ. તો આપણે આવી ગયા હતા ભાવેશભાઈની વાડીએ, અને ભાવેશભાઈની વાડીએ આવ્યા ત્યાં તો ત્યાં કંઈક મશીન હાલતું હતું, પછી આમાં ઘગ વહી ગયું હતું, એટલે કંઈ ખબર પડતી નથી મને એમાં. પણ હવે એ પાછું આવે તો હું તમને બતાવું છે ને હું જોઈએ જેવું છે કઈ કે નથી. એટલે પાછું આવવા દે. તો આ મશીન હતું આપણે દવા છાંટવાનું. દવા છાંટવાનું મશીન બહુ સારું છે. આ ભાઈ એક જુગાડ કરેલો છે, હું તમને બતાવું, જોઈ લ્યો તમે. એટલે આ ભાઈ સાથે છે આના મદદથી દવા અને ફુવારા ને ફુવારા કરે હો. એટલે તમારે દવા છાંટવી હોય તો સંપર્ક કરજો એ ભાઈનો. અને મશીન તો તમને મેં બતાવી જ દીધું છે, અને હજી કંઈક મારે બતાવવાનું હતું એ તો હારું ભૂલાઈ જ જતું હતું, એ તો આપણા માટે ખાસ છે, એટલે હું તમને એ પણ બતાવી દઉં. હા, સૈણા સોર વાદે સૈણા હો. આ ભાવેશભાઈ ઉપાડવાનું ચાલુ કર્યું છે, એટલે હવે કેજો ધ્યાન રાખે એને. તો આપણે તાત્કાલિક જવાનું છે ભેળ ભરવા, એટલે ભાવેશભાઈ મને ગામમાં મૂકવા આવે છે અને હું જવાનો છું હવે બોલેરો લઈને ભેળ ભરવા. અને દવાનું કામ પણ ચાલુ છે, એટલે બધું આપણે ચાલુ જ રાખવાનું છે, નકર તો ભૂખ ભેગા થઈ જાય ને. તો આપણે આવી ગયા હતા નથુભાઈ ને, આપણે ભેં ભરવાની થઈ ગઈ છે તૈયાર. અને નથુભાઈ ભરી દેતા નથી આપણે ભેં, મને કે ઘડીક વાર ખોબરો, આપણે મહેમાન ગતિ કરીને પછી આપણે ભેં ભરશું. અને ભેં તમને બતાવી દઉં. તો આપણે આવી ગયા હતા તબેલે, ને તબેલે આવ્યા હતા તો બહુ જાજા વેપારી હતા, અને વેપારી આવ્યા છે ઓડી ગાડી લઈ. તો બીજા દિવસના રામ રામ, જય દ્વારકાધીશ. ને આપણે જવાનું થાય છે આજ માહિયારની પાસે, કારણ કે માહિયારે કરાવેલ હતું ઓપરેશન, એટલે જવાનું છે આપણે ખબર કાઢવા. અને આપણે હવે જઈએ છીએ, અને હું ને પાવનભાઈ બે જવાના હી. તો હું ને પાવનભાઈ હવે નીકળી ગયા છીએ, પાવનભાઈ મારી સાથે છે, તમે જોઈ શકો છો આપણા પાવનભાઈ, એટલે આપણો ઝીણકોભાઈ છે એ. અને હવે અમે જવાના છીએ આપણો સનેડો લઈને. એ લાગે તો જો.
આ છે આપણો પાટણ વાવનો ઓસમ હિલ અને બહુ મસ્ત મજાનું લોકેશન છે, એટલે ફરવા માટે આવજો, મજા આવશે. આપણે આવી ગયા છે પાટણ વાવ ને પાટણ વાવ તો બહુ મસ્ત મજાનું લોકેશન છે, તમને પણ બતાવી દઉં. આ ભોળાનાથની બહુ મોટી મૂર્તિ છે અહીંયા. લોકેશન જોઈ લ્યો. પ્રવાસીઓ પણ આવી ગયા છે, એટલે તમે પણ આવજો, મજા આવશે. અને અહીંયા વિલાનું કામ પણ ચાલુ છે, એટલે રહેવાની સગવડ પણ થોડાક ટાઈમમાં થઈ જાય. આપણે આવી ગયા હતા માહિયારની ઘરે અને માહિયાર આખી બાજુમાં બેઠો છે. હવે તો એને કાંઈ વાંધો હોય એવું લાગતું નથી, અમે ઠેકડા મારવા માંડ્યો તો. એટલે આમ જોઈ લ્યો તમે, અટાણે તો રીલ જોવે છે, જોવો. આ તો પૈણેતરા ચાલુ છે લા. આમાં આપણે આવી ગયા હતા કાઢીએ ને કાઢીએ આવી ગયા તો ભેહું નાખી હતી તળાવમાં, પણ ટાઢું પાણી લાગે છે, પણ અટાણે એને આપણે કાંઈ હીટર તો નથી એને ગરમ કરી દઈ. જોઈ લ્યો, ઘડીએ ને ઘડીએ બહાર નીકળી જાય છે. અને આપણા ભાવેશભાઈ આવી ગયા હતા, કારા બાપાને લઈને ઉપડી ગયા છે ક્યાંક. ક્યાં જાવ છો ભાઈ? તો આપણે જઈએ છીએ તબેલે, અને તબેલા જ આવ્યા છે વેપારી. આજે આવ્યા છે ફોરચ્યુનર લઈને. બાપો બાપો, જોઈ લ્યો તમે, મહારાષ્ટ્રની ગાડી છે. આપણે આવી ગયા તો જુનાગઢ ને જુનાગઢ આવ્યા તો આપને થઈ ગયા મયુરભાઈ ભેગા. જુઓ, એ ઓલી બાઈકની ઘડે હવે ભાગે આમાં ઘા ઘા કે મારે ક્યાંય આવવું નથી. મયુરભાઈની ગાડી ખાલી થઈ ગઈ અને આપણી થઈ ગઈ છે. જો જાય મયુરભાઈ, જો જાય. તો આપણે નીકળી ગયા છીએ હવે જુનાગઢથી ગાડી ખાલી કરીને, અને આપણી આગળ જાય છે મયુરભાઈ. મયુરભાઈની ગાડી ખાલી થઈ ગઈ તો એ કે હાલો હવે આપણે ચા પાણી પીવું. તો હું કહું હાલો આપણે આગળ જઈને ક્યાંક ચા પાણી પીએ. ગાડીમાં ને ગાડીમાંથી જાય છે આજે ઘરે, એટલે ગાડીમાં તો ગજડીની બીક લાગે એવું પણ છે અને કાશવારીનું છે, એટલે ધીરે ધીરે હું આપું છું. થોડી થોડી બીકે લાગે છે, નહીં આમાં કાંઈક મળી જાય તો બાપા કાંઈ થાય હો.